હાલો ભાઈ, આપણે નાસ્તો પાણી કરી લીધો ને આ બધા જાય છે ભૂતળા દાદા. મગલીબેન કે મંડો સોરમ થોડવા દી રહ્યો જરાક નહીં પુગાય. બધા પૂછીએ પણ મગલીબેન નહીં પુગાય. હા, તમે નારિયેલ તોડવા માંડો, આ તો બધા પૂગી જાય હજી.
એક એક ને પછી આંખીઓ આપણને નહોતી આને એક જ વાત મારો
ઠીક, હા તો તમે મોર દોડવા માંડો.
હા તે તો હું છું કે જાન પછી તમને કે આ રાજુ કે હાલો છોકરા એ દેવ હાલો
ઠીક હે.
પ્રશ્ન હટા, મારો પ્રશ્ન બાકી રહી ગયો.
આજે
પપ્પા, આ દાંતરડા નાખો કેમ બને?
એ આસા નહીં બોયડીને કાંટો હે જો ને. દાંતણું મૂક દે ગાંડું. હાલો જાવ જઈને જાવ, હું દોડવા માંડો. હાલો મગલીબેન ને તેડી લેજો એટલા બધા થઈને.
હલાય.
હાલો જાઓ.
નકર નારિયેળ લેલા છે તો ઊંટા વાહે જ
હા
પાણી
પાણી પી લઉં પાછું જાઉં.
જો મેં રેસ કરી બુન પેલા ભૂતળા દાદા પૂગે.
હા જાઓ જાઓ જાઓ.
હાલ થ્રી ઉભા રહ્યો પપ્પા, વન ટુ થ્રી વાગે જો.
આ લ્યો, આ ભૂતળા દાદાના દર્શન બધાને કરાવો, લેતા જાઓ.
હા તો હાલો, તમને બધાને કરા જ નહીં.
હા
જો અમે પૂગી ગયા હઈ, હવે તો થોડુંક જ છેટું હે. જો વાહ, હવે અમે જાય હઈ, હવે થોડુંક જ છેટું હે એટલે આગળ પૂગી જા.
ચાલો આપણે જઈ પહોંચી ગયા.
નારિયેળ પેલા ધરી પછી એમાં પૈકે લાગી લે.
પછી
હા, હવે ઉતાર. તમે ધ્યાન રાખ.
આ બધું જો અહીંયા ચોટલા કાઢે છે, પણ બે ભાઈ મંડાણા, એક કેવું કરું ને એક કેવું કરું.
એને કાઢવા તો ધ્યાન
હું તો મને કરવા દે ને પણ
ધ્યાન નતો જોઈ હતો.
એ માને નહીં કે જો આમાં.
હા એ જ
ના, અહીંયા જ વધારતા હતા હોય કરશું અહીંયા કેમ પાંચ કાઢી લે, પછી બધું નારિયેળ ને બધું અહીંયા લઈ જાય.
હા પાણી પ્રસાદ ને પછી હા
તો તમે મોડા આવ્યા હો?
આવ્યા જ છે.
હા,
એ તમે ખંભાળી દેતા બધા.
ના ના.
એટલે હું આમાં લાડવા છોડવો કે?
મીઠાઈ મીઠાઈ.
હા, મીઠાઈ. હે?
પાંચ જાતની મીઠાઈ દાદાની. ખંભાળિયાથી કંદોઈ આવ્યા હતા, અગિયાર કિલો લાપસી અહીંયા રાખી. એને ઘર બાબાનો જન્મ થયો.
હતવાર હતવાર.
હે?
એને ઘર બાબાનો જન્મ થયો ને તે ખંભાળિયા પાણીની બોટલું અને અહીંયા અગિયાર કિલો અહીંયા જે કંદોઈ
જોતા ફોટો ઈ રાખો ક્યાં?
હા, આપણે ઘેરથી ના પાણી
બોલે.
હા હા.
ભરી ગયા.
હા, ઈ સતવારા હતા.
ઈ
સતવારા ઘરે બાબાનો જન્મ થયો.
ખબર નહીં.
અને ડોક્ટર ના પાડી દીધું.
ઈ
અહીંયા એવું ફોટું મૂક્યું છે ને.
હા હા, ઝીણકા છોકરાનો ફોટો હે.
તમારે અહીંયાથી જ પાણી હારતા હતા ને ઈ લોકો.
હા હા.
હા, એ
ઠીક.
એ બધા હતવાર જ હતા.
એ
ખંભાળીએ રિક્ષા એક તો પાણી લઈ આવ્યા હતા, પણ તોય ઘેટું થોડુંક એટલે.
ડોક્ટર
હા, તમારે હા, ઈ
હા, પાણી આ ન્યાથી ભરી ગયા હતા.
એમાં કઈ
ઈ બાબાનો જન્મ થયો
ના
હા, માડી ઉતાવળ.
સોમવારે,
હા
હે?
ખંભાળી ડોક્ટર આવ્યો હતા, ડોક્ટર કરાવવું પડે ને લેબોરેટરી, ત્યાં ભેગા હતા.
હા હા હા. ઠીક.
ત્યારે ભેગા થયા હશે.
હા હા
તો બેન મેં કીધું હું
કઈ કામ હોય ને લેબોરેટરી કરાવવા આવ્યા હતા ત્યારે બધા ભેગા.
હા હા.
ના નોકરીનું જ હતું.
હા,
પછી
તમાર માવતર કીએ ગામ?
અમારે આ નાગેશ્વર બાજુ,
નાગેશ્વર. હા.
અમારે એ બાજુ જ વાડી ને બધું એ બાજુ.
ઓલી બાઈ છે ઈ?
એ તો અહીંયાના જ છે, અપિયાના.
હા, અપિયાની.
મારી દેરાણી થાય,
પુંજા બાપાને ઓળખતા નતા?
હા, એને ઓળખું પણ.
હા
બે પુંજા બાપાના.
એ મારી દેરાણી થાય, હું એની જેઠાણી થાઉં.
હા, બે. હા, એમ કહું છું ને, એમ હું કહું પરબારો મારે કેમ ભપાટીયો
એટલે તમે પુંજાભાઈ ના દીકરા જ
ના ના,
મેલવો એમ કે.
છો?
હા હા હા, એના
પુંજાભાઈ ના જ.
હા,
જ
ઠીક, એને તો રસ્તા ઠીક.
બે બે નાનકડા
બે ભાઈ જ છે.
હા
બેન આપણે ભેગા ભણતા હતા.
એ અમારે ભલે છે આમ દઈ હતી
હા, આપણે એમ કે હા
હા
પૈગે લાગતા ઈ હાસા. ઈ પછી મને કહે કે ભીની આપણે એને ઓસાયામાં સહી કે ને તમે
હા
હા, આપણે આને એમ કે
એને કોક દી નારિયેળ વધારો મને કે. અમે આવ્યા એને આઈને ઘણા વાર થઈ ગયા.
હા હા
પછી હવે વાઢ મારે પડવાના હોય ને એની મોર હું આ બધા આ શંકર દાદા, અહીંયા ભૂતળા દાદા, અમારા દેવ બધાના વાઢનું નારિયેળ ને આજ આ લીલી સવના નિવેદ કર્યું ને
હા
હા, તો
ત્યાં દાદાના નિવેદ અહીંયા ગમે એ આવી જાય.
હા, એ પાંચ પોરિયા મૂકી દે એટલે
હા
હા, એ લાફી કરી ને દાદાને જીવારી જાય.
હા, જો
તે દીનું ભાઈ અમે નકર અમે ગામમાં રહેતા હતા અમે ના કઈ કરતા. એ પણ મને કહે કે અહીંયા આપણે એના ઓસાયામાં છો ને તમે
આગળ આપણે કે જપો.
હા, તમારી જ વાડીમાં છે.
કે હા.
હા
એ પછી કુદરતી તીકેણે કોઈ દી અમે વીસી નથી ને કોઈ દી કોઈને કીડિયારું કયો ને આ જીવતું ઓલું
હમ
ના, એ
હા
હા એ ભડકું એ નહીં હો
ના દેખાય,
ના દેખાય, ના ના દેખાય.
કોઈ દી નહીં કોઈને, નકર એના પગમાં વીટલાઈ જાય છે.
હમ
તોય કઈ ના.
હા, આપણે તેમ કે થોડા ધંધા
પણ દાદા આજુર આજુર છે.
દાદા તો બહુ હાજર
છે પણ હા
હા
એ સતવારા એ કે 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 અમને ડોક્ટર ના પાડ્યું ને સારું થયું એટલે ઈ કે.
એટલે અમને એમ કીધું નતું એની.
હા હા
હા.
આ છે ને
કેટલા વર્ષ બાઈ નદાઈ રહી હતી?
એ બેન ઘણા વર્ષ થયા.
સાત આઠ વર્ષ.
હા,
હા હા.
હા હા, ડોક્ટરે ના કહી દીધી.
ઘણા વરસ થયા. ડોક્ટર કે ઓપરેશન કરવું પડે ને ઓલું કરવું પડે, દવા ચાલુ રાખો.
હા હા, એ ઘણું થતું હોય.
હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય મુરલીધર. તો હાલો, આજ ખાઈ તમ કાલ વહી ગઈ છે અને સુરભીબેન બધું બસ ખાઈ ખાઈને જરમમાં નાઈને પાણી બદલો પોતાનું હું ઓલો હોસ્ટેલ ને આપણે આ પાણીનો પાણી બદલો થયો એટલે શરદી થઈ ગઈ છે
હા, આપણી હાલત હોય ને શરદી ને તાવ જેવું હે જરા તરા.
અને હાડમાં તાવ છે.
અને
કાલ ખાઈ તમે વહી ગઈ ને મખલીબેનને આજ તેડવા આવે છે.
હા, અને બે ત્રણ દીમાં આપણે જવું હે મામાના ઘરે.
ખાઈ જે ફોન આવી ગયો અને બે દીમાં મારે હવે આટો દેવા જવું છે.
હાલો, તો જો આપણે બટેકાની વેફર બનાવવાની છે એટલે બનાવી દીધી, હજી પછી અહીંયા વળી પાછું ચાલુ કર્યું. પછી જો આ બાજુ અહીંયા પતરી કરાવી છે, પછી
ના વધારે થઈ.
મગલીબેનને છે ને મગલીબેનને છેલ્લો દિવસ છે ને લાવ લેજો.
મેં મેં તો ભરી લીધું બાજુ, મેં તો બાજુ ભરી લીધું.
પથરીનો હજી છેલ્લો લાવ લેવડાવે.
પછી અહીંયા અંદર આરા સડે બાફાઈ છે.
હવે તે લઈ એટલે શું કરું?
ફોન આવી ગયો એટલે હવે કઈ બોલાય નહીં.
આવો કે બોલાય નહીં, નકર નકર આ કાલ ફોન કર કે પરમ દે આવજો,
નકર હજી કાલ જાત કા.
તો વળી બે દી
તો બે ત્યાં
તો તો તેર મોદી થાત, તેર મોદી થાત.
અગિયાર ને બાર ને તેર ને દી તો
હજી આજે ગયા છે ને, હું બારતી વગર કોઈ દી ગઈ જ નથી, એટલે આજે ગયા ત્યાં, એટલે વળી પાછો આટો દે એક દી ઓછો થઈ ગયો તો પાછું જાઉં.
હા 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 બાર દી થાય થાય કા બાર મે દી કા
હા, બાર દી થાય.
પાછા આટો દેવા આવો ને તે દી બાર બાર દી ઈ અને એક દી આનો લખવાનો એટલે તેર.
હા, એટલે શું કે હું જાય ત્યાં દસ દી વાઈ ગઈ હતી, તો પાછળ વીસ દી હાય તમે આવી ત્યાંથી બાયું અમારી કે મગોઈ કે હમણાં તો આવી કે હું મારે અધૂરું રહી ગયું, થોડો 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 કરી ગયો.
તેર તેર દી લેખવાનું.
હાલો, તો જો હજી આપણું આમ વેફરનું કામકાજ ચાલુ છે અને વચ્ચે એમાં બ્રેક આવી. આ બે છોકરા આવી ગયા છે અને આ ભાઈ જો ફોન પકડ્યો છે અને અહીંયા પોપલી મરે છે. હાલો, હવે આપણે એને જરાક તરા નાસ્તો કરી લઈએ.
ચલાવે આને જ પાછળ જે દેશે તો થઈ ગયું.
એક પગતી ને ગેણી
હા, એક આવું
આમાં અને આમાં કીયું ના મને રાખીએ.
પલ્લું પલ્લું કીડી સડે તો શું કરે? વધારે આવે તો
કીડીઓ ના સડવા દેજો એમ કીધું કે ફોન રાખો અને કીડીઓ ના સડવા
તો જવા દે.
પલ્લું કીડી ના સડવા દે.
દેજો.
એને અગડી હું કીડી દર પાસે જવા દો.
ભગવાન કેટલી એવી કીડી.
એ અમ્મા કરી જા ફોનમાં અંદર કીડી મોકલી બેન.
હા, તું પ્યારે ગયું મને.
એવું છે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ બે દિવસથી બહુ ભીડમાં છો અને જો આ કપડાં કાલના આમનામ ઠઠેડી રાખ્યા છે. કાલે ગયો તો રાજકોટ કામથી, આજે ગયો તો ખંભાળીએ બેંકના કામથી. એટલે બસ જો હમણાં આવ્યો છો, થોડીક વાર થઈ છે, પૂણા બે જેવો ટાઈમ થયો, જમી લીધું છે અને અંદર હાલે છે બપોરા અને ઓલી બાજુ હાલે છે વેફરનું કામ.
તે ખાવા મળે.
જો અહીંયા હાલે છે બપોરા અને મેં પંખો બંધ કરી દીધો ને તે ફૂઈ ખીજાય છે.
હા, તે પણ ના એ બે લાઈટ બાકી આને ખાવા એટલી જ વાર લાગે.
ખીજાઈ લ્યો, ખીજાઈ લ્યો, ઈ વાંધો નથી, મારે વિડીયોમાં અવાજ આવે ને પંખાનો.
ઠેક મક્કર બહુ કરે પણ તો મને કા લોભિયો હોય તો થઈ ગયો.
ના ના, ફૂઈ જો એટલે જ લાડવા માન માન ખાઈ શકે. કેટલા ખાઈ ગયા?
ના, એટલા સેવડો, એટલા લાડવા, એટલી પૂરી ને એટલા રોટલા.
હા હા, ઠીક. હા, એટલું મન ખૂટીએ કે
ના, થોડું ઘણું વધારે તો હજી સાધુ છે બાકી.
થોડું ઘણું વધારે.
ઠીક. હા હા, તો એના ભાગનું રાખીએ.
થોડુંક રાખી તો પાછા વચ્ચે
આ છેલ્લો દી હે તે ખેંચી લેવાનું.
હે
વચ્ચે શું થયું
મગલી પેલા જ વહી જવાની હે ને, મેં કીધું ખેંચી લેવાનું, છેલ્લો દી હે ને.
ના સેવડું રાખવા તાર તું ઢૂંઢે ભેળ કરી ને.
ઠીક, હા.
ઠીક હા.
હા,
સુરભીની ભેળ પ્રખ્યાત કામ મગલી?
તારે તારે હજી ભેળ ખાવી
ભેળ ખાઈને તીકણ ચાલતો જાવો.
એ કે સુરભી ભેળ બહુ ભાવી.
હા
હું તમે કહેજો સુરભી કેમ કે કે મગબી ખાંડવા મહેસાણા તો તમારે કહેવાનું સુરભી ભેળ.
અમે મહેસા. હા
હા, બરાબર છે.
હા, તે હું ત્યાં સુધી જાય નહીં. ભેળ ખાઈ દીકરીને જલા બાજુ પગ મૂકો. ભેળ ખાઈને તીકણ જલા બાજુ જાય. એટલે જઈ કરવી ને તે શું
તો શું
હા
દેહ ને કર દેહ ને જાઉં.
તો એક કામ કર, કાલ સવારે જ કરે.
હા, તો હા તો રોકાઈ જાય ને બને.
હા, એ તો મિલન ના રોકાય, પણ દેહ ના સુધી કરી દેવી જોઈએ તારે.
પાકું.
હા, અને ફ્રૂટ સલાડ કર્યું હતું પણ હવે વિડીયોમાં કોઈ દેખાડ્યું નહીં, એને પેલા સાફ થઈ ગયું નહીં.
તો હું
સાફ થઈ ગયું બહુ ભાઈ.
હા, કાલ આખો દી ઠોઠા દીધા, આઠ દસ જણા આવ્યા.
હાંડો જેટલો હતો હોય ને.
હા, અને આજ બપોર સુધી હા દસક લીટર ઉપર હશે કંઈક.
હા, તો ઘણું હતું.
હાંડાન માથે અડધું ટોપલું
હા
હા, હાલો જો અહીંયા હાલે છે બપોરા અને ફૂઈને આજ જવાનું છે કા?
હા, જવાનું છે.
હમ
એક દી બાકી છે, તમને ખબર પાસે આવે.
ઠીક. હા
એક દી રહી ગયો નગર બાર દી
માં એક દી બાર દે નકર બાર દી હોય.
ઠીક. હા હા
આજ અગિયાર દી કઈ અગિયાર દિવસ
અને ફોન આવ્યો નકર કાલ જા, કાલ નહીં તો ઉલે દી બે દી માં જા.
પણ કે
હા
અને આ તો હવે આજે
તો થઈ જત ના જ એક દી બાકી રહી ગઈ એ સારું.
હા, એ તો કહું, મને બે જણા પૂછતા હતા ફૂઈ તો કે રોકા હે ને, જે આમ કોમેન્ટ એવી આવી હતી.
હા, એટલે બહુ પૂછતું હતું.
હા,
લગભગ કાંઈ એમ પૂછે, એક બે જણા પૂછે, મજા આવે.
કાંઈ એમ એક બે જણાની કોમેન્ટ આવે છે, મગલીભાઈ તો હજી રોકા હે ને કે બહુ મજા આવે વિડીયો જોવાની. મગલીભાઈને એક ચેનલ બનાવી દીધી હોય ને તો થાય.
એક દી તારે આખો દી ઈ જવાબ દેવા માંડ્યું કે તમે કે ફોઈને બિન કીપ કયો
હા હા
હે
બધાયની ઈ જ લગભગ
એટલે શું કે સાંભળે આપણે જાત નાથી અડધામાં મને એક હતી કે નાની દીકરી કેમ પીડી
ના ખબર.
હા હા હા.
કે સુરભી કે નાની કોની કે હું કીધું આ તો ખાઈ હું પછી ખાઈ નાની કહું મનમાં કે તું નાની છે જમતી શાંતિ નાની એની નાની ગયો કે આ નાની દીકરીની ઘરે ચાલ.
સમજાવી
સારું, હાલો
તને સુરભી સમજાવી.
ખાઈ લ્યો, ખાઈ લ્યો, નહીં રહે મગલીભાઈ
બસ ખાઈ લીધું હવે તો.
ખાઈ લીધું.
હા, કેટલી હવે કલાક માથે, હવે તો કલાક માથે થઈ ગયું.
હા, ના એ તો ધીરે ધીરે ખાઈ ને હરસ ચવાય ને બધું પચતું હવે.
કારણ આ બસ તો આવે ભેગું.
હા, લાડવા હે દાળના, દાળ ખાંડના ચાહણી વાળા લાડવા હે.
હમ.
આ હે થેપલા, આ હે ખાખરા, અને આમાં હજી સ્ટોર કરેલો હે બધું. તો આટલા આટલા જો હજી ઠામ ભર્યા હે. ફ્રૂટ સલાડ એ ખાલી થઈ ગયું છે. હાલો હવે રાધુ એક જમવામાં બાકી હે, એને એ લઈ લે હે. આ હે થેપલા, સ્પેશિયલ સાતમની રસોઈ. આ છે લાડવા આપણે દાળ ખાંડના. હાલો તો જો સાતમની રસોઈ રસોઈ કંઈક આવી હતી અને ફ્રૂટ સલાડ હતું એ ખાલી થઈ ગયું, કેમ કે થોડીક અમારા માટે નવીન આઈટમ હતી એટલે બહુ ઉપડી છે. અને હું તો જોકે હતો નહીં અહીંયા. કાલે આખો દિવસ આ બધા એન્જોય કર્યું હે. સાતમના દિવસે માતાજીએ ગયા હે, કહેતા હતા ટ્રેક્ટર લઈને ગયા હતા. મારખી કાકાનો છોકરો લાલો હે ને એ ટ્રેક્ટર લઈ ગયો હે. અને હું હતો રાજકોટ, મારે થોડુંક કાગળિયાનું કામ હતું એટલે હું અહીંયા ગયો હતો, એ અમે કરી આવ્યા. અને આજે હતું બેંકનું આપણે પાક ધિરાણનું ભરવાનું હતું, રૂપિયા એ ભરી આવ્યા. અને બસ જો આગળ આવ્યો છું. હવે આપણે બપોર પછી હમાર મારવાનો હે. રાજુભાઈને વરગાડ્યો હતો પણ મગલીબેનને તેડવા મિલન આવ્યો હોય, કવિબેનનો છોકરો. એટલે હવે હાલો થોડીક વાર, અટાણે બે વાગી ગયા છે, થોડીક વાર આરામ કરી લઈ, પછી થોડું જાજુ જે હમાર રાખવાનું આપણે જે ખાતર સુકાય છે એમને, તો એ હમાર રાખીને બૂરી નાખીને ચા તો ખાતર ઓછું સુકાય એમ. હાલો ભાઈ, જો અમારે મીમાઈને રજા લીધી ને છેલ્લે છેલ્લે મીમાને દેખાડ દો, મૂંગો બાંધી લઈએ પેલા.
છે.
હા, તડકો ને પવન બે એવું હે. અટાણ સુધી સુતા હતા, છ વાગી ગયા હે. હવે મગલીબેન જાય છે જો.
આવજો બધા.
હા
જય શ્રી કૃષ્ણ બધે.
હા.
જય શ્રી કૃષ્ણ.
આવજો.
અમે તો ગાડી ભરાય ભરાય કેટલી ગાડી પર ને
આવ્યા તા બધા આવ્યા હતા. ઘણી
ઘણી મજા ઘણી ઘણી ગાડી.
હવે અમે પાછા આવી ગયા ને, હવે વળી તમારો વારો.
હવે તારો વારો.
હવે અમે આવી ગયા, હવે તમારો વારો પાછો.
તમારે વિવાહ થાય ને તારા તઈ ગાડી ભરાય.
હા, આવ્યો.
હાલો, આવજો
હા, આવજો આવજો.
આવજો મગલીબેન.
હાલો, આપણા મુખ્ય vlogger વયા ગયા.
હા, ફોરી છે ને એટલે થડકાનું વજન નહીં લાગે. વેફર હે ને હું વજન ના કરે. વેફર દીધી કયો ખરા
હા, એની એટલો ટેકો આજે મને બપોર સુધી વેફર કરાવી ને પછી ગયા.
ગયા, એટલે એનો ભાગ તો બને જ.
એ હા, ભાગ તો થાય
હા હા હા, ખૂટે એમ નથી આપણે હવે
ઘણા દાડા મલક કરી ઓરે થઈ રહે ના તો લેવા જાવ ને તો ઓરે થોડીક વાર લઈ જાઓ, એને ભાવે એમ આમ.
લઈ જવા થાય. હા હા, મારે હાંકવાનું છે ટ્રેક્ટર. બાપુ હાંકતા હતા. જો આપણે વાયુવાળા ભાગમાં એટલું બાપુ હાંકી નાખ્યું હે. હવે એટલા ચા છે તે હું હાંકી લઉં. હાલો ભાઈ, તો હું આવી ગયો જો ટ્રેક્ટર હાંકીને મસ્ત હાલી ગયું હે. આપણે ખાતર ભર્યું ને એટલામાં, અને મગલીબીન વયા ગયા ને તો હજી અડધી કલાકમાં સુનકાર થઈ ગયો હે.
હા, એ વયા ગયા.
હા, ઘરમાં નહીં.
તઈ ઈ હોય તો મજા આવે. હું હું વાતો કર્યા રાખે ન આવે.
હા હા, એવા જ રાખે આખો દી. હા, એના પોઈન્ટ જ હોય. હવે હાર તમે ખાલી બેઠા છો ને તો આપણે એમ થાય કે ના, અહીં બેઠા જ રહીએ. તો બે દી વરી સાંભળીએ, ખાલું લાગીએ ને અમે.
હા,
અને અમારા સુરભીબેન ધાઈ ગયા હે જરા, એક આંખે ઝીણી થઈ ગઈ.
એવું હોય.
આમ તો ખબર નહીં કેમેરામાં ફોલ્ટ હોય કે આંખમાં કુદરતી ફોલ્ટ જ હોય. એક આંખ ઝીણી દેખાડે છે આપણી ને.
હા
તાવ ને શરદી જેવું થઈ ગયું છે. હમણાં નવું હવું છે ને, પાણી બદલો થાય, થોડીક શરદી અને હાડકસર તાવ છે.
હા,
આજે હું તો હું ખંભાળિયેથી લઈ આવ્યો હું દવા. બે દી એ દવાની ટ્રાય કરે ને, નહીંતર પછી લઈ આવ્યું દવા ને.
એક વાર તમારે જવાનું થાય જ.
હા, ઘરે આવે એટલે લગભગ થાય જ એકવાર દવા લેવા જવાની. પાછા હમણાં જાહે મામા ત્યાં, ઉખલો ધરું કરીએ.
હા,
અહીંથી જાહે ને હોસ્ટેલે એટલે પૈતકોરા જેવા થઈને જાહે.
ઘરને ને હોસ્ટેલને થોડોક ફેર પડે ને, એટલે અહીંયા હું આમ કંઈ ટેન્શન ના હોય એમ ખાધે રાખતા હોય.
હા, અને હમણાં તો જલાભાઈ ની બહુ યાદ આવે કે એમ કીધું ને ભેગો નથી નહીં હોય ને તો રમા છોટી બોલતી હોય આપણા ઘરમાં, કાંઈક કંઈક ભાંગ ફોડતા હોય ને કે રસોડામાં કંઈક થયું હોય.
હા ચલો, હવે યાર ગોકીરો ને એને ખીજાવવું પડે ને, એને આમ કડાકૂટ હાલતી હોય એટલે એ હમણાં થોડુંક બ્રેક છે ને એટલે વધારે યાદ આવ્યા રાખે.
હા, અને પાછા હમણાં મગલી બેન વયા ગયા તે હાવ સુનકાર બધેમાં.
હા એટલે બેક દી તો વહેમું લાખીએ તો જલો આવી જશે ને આ વયા જશે, એટલે વિડીયામાં સુનકર જેવું જ રહે, પણ હાઈલા રાખે.
હા,
ટાઈમ મળે મળે આપણે વિડીયો બનાવ્યા રાખીએ. અને હાલો આજના વિડીયાનો અહીં એન્ડ કરી દઈ, ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.
બાય.